આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
ભગવાન શ્રી રામની શોભાયાત્રા ફટાકડાની આતશબાજી કરવામાં આવી. આ ઉપરાંત યુદ્ધેજ કલ્યાણ નામનું ગ્રુપ દ્વારા એક બાઇક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ માતૃશક્તિ દુર્ગા વાહિની સાથે તમામ સમાજના આગેવાનો સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના નિવાસસ્થાને આવેલ રામજીની મંદિરથી શોભાયાત્રાનું મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરના વિવિધ ગ્રુપો દ્વારા પ્રસાદના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં જાફરાબાદ શહેરના ઇતિહાસમાં પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં લોકો તેમજ મહિલાઓ જોડાયા હતા. મનોજભાઈ ચુડાસમાએ જાફરાબાદ યુવા પ્રદેશ પ્રમુખે જણાવ્યું હતું કે,
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ જાફરાબાદ દ્વારા જ્યારે અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ આપણા પ્રભુ શ્રી રામ પધાર્યા હોય ત્યારે જાફરાબાદ શહેરને આખું અયોધ્યા બનાવ્યું. એમાં શોભાયાત્રા, ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં હજારોમાં સંખ્યામાં હિન્દુ સમાજના ભાઈઓ બહેનો અને ખોદા સમાજના મુસ્લિમ સમાજે પણ હાજર રહ્યો હતો. આ ભવ્ય શોભાયાત્રામાં નાસિકના ઢોલ આપણા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા હતું. ત્યારબાદ જાફરાબાદના હરેક ગ્રુપ દ્વારા ઠેક ઠેકાણે પ્રસાદીનું, પાણીનું, શરબતનું આયોજન કરવામાં આવેલું હતું અને ભવ્ય શોભાયાત્રા અત્યારે પૂર્ણ થઈ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ કે જેમને સેવાઓ આપેલી તેઓ સૌનું અમે આભાર વ્યક્ત કરીએ છીએ. પોલીસ પ્રશાસન ખડે પગે હતું. પીઆઈ ચૌધરી સાહેબ તથા એમનો સ્ટાફ પણ હાજર રહ્યો, તેમનો પણ અમે આભાર માનીએ છીએ. જીએબીનો ઓલ સ્ટાફ હાજર હતો, તેમનો પણ અમે આભાર માનીએ છીએ અને સમસ્ત હિન્દુ સમાજનો, મુસ્લિમ સમાજનો પણ અમે આભાર માનીએ છીએ કે જે એકતા દેખાડી અને હજારોની સંખ્યામાં ભાઈઓ બહેનો એક સાથે આજે રામમય વાતાવરણ બનાવ્યું હતું. અને ત્યારબાદ શોભાયાત્રા પૂર્ણ થઈ શ્રી રામજી મંદિરે, ત્યાં ભવ્ય આરતીનું આયોજન કરેલ અને ત્યારબાદ ખોડિયાર કન્સ્ટ્રક્શન, મુન્નાભાઈ અમારે શિયાળ છે, એમના દ્વારા નાસ્તો, ડીજે અને ભવ્ય આતિશબાજી કે જે આતિશબાજી આપણે જોઈ ન હોય એવી આતિશબાજી કરવામાં આવી હતી. અને જાફરાબાદ શહેરના હરેક ઘરે દીવા, રંગોળી અને ફટાકડા ફોડવી અને આપણે નવું વર્ષ જ જેમ હોય એવી રીતના ઉજવ્યું હતું. આ જ રીતના ભાઈચારો રહે, સમસ્ત સમાજ એક રહે એટલું. જય શ્રી રામ.
અહેવાલ બાબુભાઈ વાઢેર, મહેશ રાજ્યગુરુ, ગુજરાત lokfariyad news, જાફરાબાદ, અમરેલી.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.